કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને ધાર પ્રવક્તા પરેશ ધાનાણી સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ રહેતા હોય છે અને તેમની કવિતા અને રાજકીય શાબ્દિક શૈલીને કારણે પણ તેઓ સોશિયલ મીડિયામાં છવાયેલા રહેતા હોય છે તેવામાં ફરી એક વખત ખાંબા ખાતેથી તેમણે ખેડૂતો માટે કાર્યક્રમ યોજીને સોશિયલ મીડિયામાં ટ્વીટ કર્યું હતું જે વાયરલ થઈ રહ્યું છે તેમની સરકારને રાજકીય ટોણોની શૈલીથી તેઓ જાણીતા છે તેમણે તેમની શાબ્દિક રચનાથી સરકારને ખેડૂતોના પ્રશ્ને ઘેરી છે

આવતા ત્રણ ચાર ધીમા સભાઓ માટે ગામના બધા ખેડૂતો ભેગા થઈ અને દરવાજો ખટખટાવશો તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય ધારાસભ્યો સંસદ સભ્યો હોય તાજી હોય અમારી જેવા માજી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય બધાય જાહેર જીવનના કાર્યકર્તાઓ જગતના તાતને જીવાડવા માટે એક મંચ ઉપર ભેગા થાય રાજકીય ઉતળા આચલા ઘરે ઉતારીને આવે ને અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈએ કીધું એમ કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ કોઈ પણ ધારાસભ્ય એમ કુમારભાઈ કાનાણીએ કીધું કે દેવા માફી કરવી જોઈએ પ્રતાપભાઈ દુધાતે જાહેરમાં એને અભિનંદન આવ્યું આ લડાઈ રાજકારણની નથી નહીં રાજકારણના જાણે રાજકીય મૂર છે રાજકીય લડાઈઓ થતી રહી પણ આ જગતના તાતને જીવાડવા માટેનો આપણો સંકલ્પ છે ત્યારે એમાં બધા લોકોને જાગૃત કરવાની જવાબદારી આ બધા આગમ જેવા આગેવાનો ઉપાડજો આટલી વિનંતી સાથે